નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસ, વાર મંગળવાર, રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો બાવનથી ઊંચો ભાવ પંદરસો ને દસ રૂપિયા, ઘઉં પાંચસો અઠ્યાસીથી છસો ને બાવીસ, ઘઉં ટુકડા પાંચસો પંચાણુંથી છસો બ્યાસી. તુવેરની વાત કરીએ તો એક હજાર એકાવનથી ઓગણીસો રૂપિયા, ચણા એક હજાર એંસીથી તેરસો પાંત્રીસ, અડદ અગિયારસોથી સોળસો પચાસ, મગ એક હજાર પચીસથી સોળસો રૂપિયા, ચણા સફેદ ઓગણીસો એંસીથી સિત્તાવીસો ને પાંત્રીસ, વાલદેશી અગિયારસોથી અઢારસો અડતાલીસ, સિંગદાણા ચૌદસોથી પંદરસો ને દસ, મગફળી જાડી આઠસો એક્યાસીથી બારસો ને તેત્રીસ, મગફળી ઝીણી નવસો બત્રીસથી બારસો પંદર, એરંડા નવસો સાઠથી બારસો ચોત્રીસ, તલી એકવીસોથી અઠ્ઠાવીસો રૂપિયા, સોયાબીન સાતસો સિત્તેરથી આઠસો ને પંચોતેર, તલકાળા ત્રણ હજારથી ચાર હજાર બસો ને પંચાણું, લસણ તેતાલીસો એકથી પાંચ હજાર નવસો ને પચાસ રૂપિયા, ધાણા તેરસો પચાસથી પંદરસો રૂપિયા. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર બસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને પિસ્તાલીસ રૂપિયા, રાઈ એક હજાર ચાલીસથી બારસો રૂપિયા, મેથી એક હજાર પચાસથી બારસો ઓગણત્રીસ, વટાણા એક હજારથી પચીસો રૂપિયા, રાયડો એક હજાર ચાલીસથી અગિયારસો અડતાલીસ. ડુંગળીની વાત કરીએ તો એકસો વીસ રૂપિયાથી છસો ને પચાસ રૂપિયા, કલોંજી બત્રીસોથી સાડત્રીસો ને એંસી. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.